સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દૂધસાગર ડેરીની અંદર ભરતી આવેલી છે. તમે જોઈ શકો છો કે દૂધસાગર ડેરી. તો આ ભરતીની લાસ્ટ ડેટ છે ચાર નવ બે હજાર પચીસ, એ એની લાસ્ટ ડેટ છે. તો હવે કઈ દૂધસાગર ડેરીની અંદર ભરતી આવેલી છે, બીજું કે કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી છે, એજ લિમિટ શું છે, કેટલી વેકેન્સી છે, આ બધી ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દૂધસાગર ડેરીની અંદર ભરતી આવેલી છે. તો તમે જોઈ શકો છો મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ, એટલે કે મહેસાણા દૂધસાગર ડેરીની અંદર ભરતી આવેલી છે. હવે જોઈએ કે કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી છે. તો પોસ્ટ તમે જોઈ શકો છો કે first junior executive for production, એટલે કે જુનિયર એક્ઝિક્યુટિવની ફર્સ્ટ પોસ્ટ છે પ્રોડક્શન માટે અને ક્યુએ માટે. ક્વોલિફિકેશન શું છે? તો તમે જોઈ શકો છો કે candidate should be having BTech degree from recognized university અથવા તો institute with experience minimum three years. તો ત્રણ વર્ષના એક્સપિરિયન્સ સાથે બીટેકની ડિગ્રી હોવી જોઈએ અને એક્સપિરિયન્સ પણ શેમાં હોવો જોઈએ? તો કોઓપરેટિવ ઓર્ગેનાઇઝેશનની અંદર તમારો એક્સપિરિયન્સ, પ્રોડક્શન છે, ક્યુએ, એની અંદર ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. એજ લિમિટની વાત કરીએ તો ત્રીસ વર્ષ એમની એજ લિમિટ છે અને નંબર ઓફ વેકેન્સી છે સાત. બીજી પોસ્ટ છે ટ્રેની એક્ઝિક્યુટિવ ફોર પ્રોડક્શન અથવા તો ક્યુએ માટે હશે. તો એની શું ક્વોલિફિકેશન? તો તમે જોઈ શકો છો candidate shall pass out BTech degree in બે હજાર પચીસ, એટલે કે બે હજાર પચીસની અંદર રિસેન્ટલી બીટેકની ડિગ્રી પાસ કરેલી હોવી જોઈએ. બીજું જોઈ શકો કે એજ લિમિટ શું છે? તો પચીસ એજ લિમિટ છે, નંબર ઓફ વેકેન્સી છે આઠ. તો તમારે જે ભરતી છે એ ઓફલાઈન છે. તમે જોઈ શકો છો કે મેનેજર જે એચઆર છે એમની અંદર તમારે અરજી કરવાની રહેશે. અહીં એડ્રેસ પણ તમને આપેલું છે, એ એડ્રેસ પણ તમે જોઈ શકો છો. બીજું કે જાહેરાતના પંદર દિવસમાં, એટલે તમને લાસ્ટ ડેટ તમે તમને ઉપર જ કહી દીધી કે ચાર નવની લાસ્ટ ડેટ છે. તો બધી જે ડોક્યુમેન્ટ છે એની જો તમને અહીં ચોખ્ખું લખી લો કે you visit website, એક તો વેબસાઇટ તમારે વિઝિટ કરવાની એટલે તમને વધારે માહિતી મળી જશે. અને બીજું કે તમારે ડોક્યુમેન્ટ્સની એક એક કોપી અને ફોટોગ્રાફ્સની કોપી એ બધું લઈ અને ત્યાં અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો કે ખૂબ સારી ભરતી છે. તો જે લોકોને પણ અહીં ઇન્ટરેસ્ટેડ હોય એ ચાર નવ, તમે જોઈ શકો છો કે અહીં ચાર નવ બા ચાર નવ બે હજાર પચીસ પહેલાં તમારે અરજી કરવાની રહેશે. તો પણ જે લોકો પણ ડેરીની અંદર જોબ કરવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો એમના સુધી આ વીડિયો પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.